મારે બસ પૂરો થવું છે.
ખાવો તો ખાવો પડશે, જવું ત્યાં હલવા નહીં દઉં.
ન કરી દે તો બીજું કઈ વાંધો નથી.
ના, મોજમાં ને?
બીક ઈ લાગે.
મજામાં ને?
અરે મોજમાં.
તો વાંધો નહીં. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે અમારા એક નવા વિડીયોની અંદર. તો પહેલાં સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો આજે આપણે સીધા જ ચડી ગયા છીએ ઉપર પાંચમા માળે. તમે જોઈ શકો છો, કામ ચાલુ છે બધું. જુઓ, અત્યારે હજી કામ ચાલુ છે. આ પાંચમો માળ છે અને જુઓ, જોઈ શકો છો, ઓલાની જેટલી ઊંચી જાહે. કોલમ ભરાઈ ગયા છે અને આની ઉપર જવાનું છે હજી. અને ભાઈ અમારે સૌજી દાદા પાણી છાંટી રહ્યા છે. જુઓ, જોઈ શકો છો તમે. કેમ છે સૌજી દાદા, મોજમાં?
બીજું કઈ નહીં, તો મને ઘા ન કરી દે તો બીજું કઈ વાંધો નથી.
ના, મોજમાં ને?
બીક ઈ લાગે.
મજામાં ને?
અરે મોજમાં.
તો વાંધો નહીં. શું કહેવો તમે તો?
બસ કઈ નહીં, શાંતિ હાવ.
હવે હવે શાંતિ.
હવ તે તો કે
હવે જો સૌજી દાદા મોજે મોજમાં છે, પાણી છાંટે છે અત્યારમાં. તો અત્યારમાં પાણી છાંટવું એટલે બહુ અઘરી વાત છે, કેમ કે ઠંડી એટલી પડે. તમે જુઓ ખાલી, આમ ધુમ્મસ કેટલું પડે. જુઓ, બધી બાજુ આમ જુઓ ખાલી, બહુ ધુમ્મસ પડે અત્યારમાં. એના કારણે બહુ ઠંડી વધી જાય છે, એટલે ઠંડી બહુ વાય અત્યારે. અને અત્યારે ઠંડુ પાણી છાંટે ડોલે ડોલે કરી. એને જવો, આ બાયપાસ રોડ જોવો જાય છે સીધો ફોર લાઈન. આ સીધો બ્રિજ દેખાય ને આમ સીધું. તો કાંઈ નહીં મિત્રો, ચાલો, અમે તો ઉપર આટો મારવા આવ્યા હતા જોવા. સૌજી દાદાને ભાળી ગયું હતું એટલે હું ઉપર જોવા આવ્યો હતો કઈ રીતે છે આ બધું, કેવું છે. કાંઈ નહીં, બહુ સારું બનાવ્યું છે અને સામે જ એક સ્કૂલ બનાવી છે બીજી. તો કાંઈ નહીં, હાલો મિત્રો, અત્યારમાં વિડીયોમાં કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, જોડાઈ રહેજો, મળીએ છીએ આપણે.
થઈ જાય બધું.
તો મિત્રો, પોગી ગયા છીએ ફરીથી પાછા અમે.
એ માવો લાય, એ ભાઈ, માવો લાય.
ભૂલાઈ ગયું, ક્યાં પોગી ગયા ઉપર? અમે ક્યાં, આપણે ક્યાં પોગી ગયા મને ભૂલાઈ ગયું.
તાર ફોઈ ના.
ગુરુકુળે, ગુરુકુળે પોગી ગયા ને આવતા વેતા બસ માવો લાય, માવો લાય, માવો લાય. તમારો ભાઈબંધ છે આવા? ન હોય. ઓલો નથી કહેતો, ખીચા ફાડી નાખે, માવા આટું ખીચા ફાડી નાખે ને, એવા ભાઈબંધો ન રાખતા. આ એવા છે તો નહીં, પણ આપણે કેવું
રાખજો એમ કે ડાયલોગમાં તું એમ કે કે નહીં રાખજો.
હું કે રાખજો એમ કે?
હા.
એવું નથી કહેતા. હવે એવું કહેતા હોય તો તમે જરાક કોમેન્ટ કરજો ભાઈ, દેવરાજ ખવડ કહે છે કે ખીચા ફાડી નાખે ને માવા આટું, એવા ભાઈબંધો ન રાખતા. એક જ રાખજો, પણ હોના ટોળાની વસાળેથી ભડાકા કરે ને એવો રાખજો, પણ સારો રાખજો. અને જેવા માવા આટું ખીચા ફાડી નાખે ને એવા ન રાખતા.
આ જો ખિસ્સા.
જો આમ જો જવરાના ખિસ્સા ખોલે છે. તમે હમણાં સાંભળ્યું જ હશે, મને તરત એને કીધું કે માવો લાય, માવો લાવ્યો. માવો આપવાનો જ છે આપણે એને, પણ થોડીક વાર લાગશે. એને ખબર છે મારો ટાઈમ થાય પછી હું માવો બનાવી પછી મળે. કાંઈ વાંધો ન તો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, બરોબર?
એમ જો માવો પેલો ખરો છે, મારે બસ પૂરો થવું છે હો ભાઈ.
માવો તો ખાવો પડશે, જવું ત્યાં હલવા નહીં દઉં.
તો ફાઇનલી મિત્રો, અત્યારે જમવા બેસી ગયા છીએ. બહુ ફાસ્ટ ન બોલે સ્વામી હોય તો. લાલુ, હું, આ ગોપી. જવો, મીઠું નાખે છે ઓલો, મીઠું ઓછું પીડ્યું એટલે. તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દો. અમે જમી લઈએ પહેલાં.
એનામાં મીઠું નથી પણ નાખે છે.
તો મિત્રો, મેં જમી લીધું છે અને અમારા બે પહેલવાન હજી જમવા બેઠા છે. હાલો, તમને બતાવું, તમે જુઓ જો સવો ખાલી તમે કંઈક માણાના પેટના થયેલા બે બગડા સટો બોલાવે છે. એક તો જો ભાઈ ગયો, ડીશ લઈને ભાઈ ગયો. જુઓ, એવડો આ તો એક તો સામે બેઠો જ છે. તો કાંઈ નહીં, હાલો, જમી લીધું છે. જમીને હવે બહાર જશું, કંઈક આરામ કરશું, થોડીક સુઈ જઈશું. હાલો, તો બિના રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ ગામમાં, થોડુંક કામ હતું એટલે વસ્તુ લેવા.
એ થતું જ નથી 5 મિનિટ.
અને તો વિચાર કરતા છો અમે એમાં જઈએ છીએ, અમે જઈએ છીએ ફોર વ્હીલમાં અને લાલુભાઈ અમારી સાથે છે.
એ લોડા વનની મારે.
અને ડ્રાઈવરમાં તો તમે વાત જ જવા ગયો આખી કોણ છે એમ. તમને હું દેખાડું ખાલી, તમે ડ્રાઈવર જોવો ખાલી કોણ છે એમ. હા, હું જોઉં તમે મોટા ભાઈ આવડા ડ્રાઈવરમાં છે. અને અમે જઈએ છીએ ગામમાં.
એ ફોટો પાડી.
એને નથી આવડતું ગાડી હાંકતા, તો બહાર નીકળી જશે, તો વયો ગયો. આ ભાઈ નીકળી ગયા છે, તો એને ફોર વ્હીલ હાંકતા નથી આવડતું. કાંઈ નહીં, વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. એ લોકો બે ગાડી સાફ કરે છે. મારા ઘરે જાઓ. જો આવી ગયો. શું કહેશો ગોપાલભાઈ? હે, કાંઈ નહીં કે, કારણ કે એના મોઢામાં માવો બને ભરેલો છે એટલે કાંઈ નહીં કે આપણને. અને જો હવે બીજા ડ્રાઈવર આવી ગયા છે. આ ડ્રાઈવરમાં થોડોક શૂટ થાય એવું મને લાગે છે. હાલો, કેમ લાગે છે જરાક કોમેન્ટ કરી નાખજો. અને કાંઈ વાંધો ના, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે વાગી ગયા છે 4:30 અને 5 વાગ્યાનો ફેરો છે, એ પતાવીને અમે સીધા જ મળીશું બાયપાસ રોડ ઉપર, બરોબર ને? બધા ભેગા મળીશું. આજે મળીશું, કાલે કામ આવ્યું હતું એટલે વીએ ગયા અમે એકચ્યુઅલીમાં, તો આજે અમે મળી જઈશું.
એ હોય ફોટો પાડીને ભાઈ.
અને ફોટો પાડવો છે, ફોટો પાડી દઉં એક, પછી કાંઈ વાંધો ના, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, પહોંચી ગયા છીએ ગુરુકુળથી અમે પાછા ઘરે અને અત્યારે વાગી ગયા છે 6:30, 6:30 વાગી ગયા છે. અને અહીંયા અમે જ્યાં બેઠા હોય ને અહીંયા અત્યારે આવી ગયા છીએ. અને તમે જોઈ શકો છો અમારા લાલુ દાદા ગાડી બાડી મૂકીને કમ્પ્લીટ થઈને ઘરેથી પણ આવી ગયા છે અને હજુ હું ઘરે નથી ગયો. તમે જોવો, હું એને બેઠો રહ્યો, કેમ કે એક વડીલ તરીકે મારા દાદા બેઠા છે અહીંયા, એટલે હું એની પાસે હવાણું કરવા બેઠો હતો. શું છે દાદા, મજામાં? તબિયત પાણી એકદમ મજા મજા, આનંદમાં આનંદ મંગલ? તો વાંધો નહીં. આ બાજુ ઈશાનભાઈ ઊભા, રોનકભાઈ ઊભા છે, બધા ઊભા છે. લોકો ફ્રી ફાયરની તૈયારી કરશે, એટલે ભાઈ આવી ગયા છે ફ્રી ફાયર રમવા. તો કાંઈ વાંધો નહીં. આશા કરું છું કે આજનો vlog તમને સારો લાગ્યો હોય. સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો.
ભૂંડો vlog હાવે હાવ
channel ઉપર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક દબાવીને, ઘંટડી દબાવીને ધમ ધમ કરી નાખજો, કારણ કે આને તો આદત છે, તમને ખબર હશે, તમે લોકો ઓળખતા હશો આને.
ભૂંડો vlog છે.